હાલના સમયમાં બાળકોમાં મોબાઈલનું વળગણ વધ્યું છે, જેને કારણે વાલીઓ પરેશાન થઈ ગયા છે. પરંતુ મોબાઈલની નેગેટિવની સાથે પોઝિટિવ અસરો પણ છે. તે વચ્ચે રાજકોટના રેલનગર વિસ્તારમાં આવેલી આશીર્વાદ સ્કૂલની અનોખી પહેલ કરી બાળકોને ટેબ્લેટ આપી શિક્ષણ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેના કારણે વિદ્યાર્થીઓને પણ ફાયદો થઈ રહ્યો છે. આજના સમયમાં બાળકોને કોઈ સિરિયલ કે મૂવી જુએ તો તરત જ યાદ રહી જતું હોય છે, કેમ કે જે વિઝ્યુલાઇઝ થાય છે તે તેના મગજમાં તરત ઉતરી જતું હોય છે. ત્યારે આશીર્વાદ સ્કૂલના વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપી શિક્ષણ આપવાની શરૂઆત કરવામાં આવી છે. ધોરણ પાંચથી બાર સુધીના વિદ્યાર્થીને ટેબ્લેટ આપવામાં આવ્યા હતા. ટેબ્લેટમાં વિઝ્યુઅલની મદદથી વિદ્યાર્થીઓને તરત જ યાદ રહી જાય છે અને ભણવામાં પણ સરળતા રહે છે. ત્યારે હાલ બુક્સ કરતાં પણ આ પદ્ધતિ વધારે અસરકારક છે.
અ, VirendraPatel, અ, આશીર્વાદ સ્કૂલ, રેલનગર. આપણે અત્યારે જોયું છે કે વિદ્યાર્થીઓ સિરિયલ જોવે અને પિક્ચર જોવે તો એ યાદ રહી જાય છે, તો પાઠ્યપુસ્તકમાંથી આપણે કરાવીએ તો યાદ નથી રહેતું. એટલે એના માટે અમે ઘણા સમયથી આ સર્ચ કરતા હતા કે ભાઈ, યાદશક્તિ તો છે જ, તો આપણે એવું કંઈક આપીએ વિદ્યાર્થીને કે એનો આપણે ઉપયોગ કરી શકીએ એની યાદશક્તિનો. અમે અત્યારે પચાસેક ટેબ્લેટનો ડેટા નાખી વિદ્યાર્થીને અને જે તે ધોરણનો ડેટા નાખીને વિદ્યાર્થી ઉપર અખતરો કર્યો અમે કે જે પાઠ્યપુસ્તકમાંથી બે ત્રણ મહિનામાં આપણે કામ આપતા હતા, રિઝલ્ટ આપતા હતા, એ એક મહિનામાં આપી દીધું. શું કામે કે એને વિઝ્યુઅલ મળે છે બધું. અમારે પાંચથી બાર ધોરણનો ટાર્ગેટ છે. હા, બુક સિલેબસ છે, એટલે આમ તો એનસીઆરટી કોર્સ જ છે. બુકમાં પણ એ જ છે, ટેબ્લેટમાં પણ એ છે. ડિફરન્સ એટલો છે કે ઓમાં રાઇટિંગ છે, વિદ્યાર્થીઓને વાંચવામાં કંટાળો આવે, અને ટેબ્લેટની અંદર વિઝ્યુઅલ છે કે જે સ્ટોરીની જેમ સાંભળવા મળે છે. દાખલા તરીકે પૃથ્વી બતાવવાની હોય તો આપણે કોઈ પણ સંજોગોમાં બોર્ડ ઉપર પૃથ્વી દોરીને બતાવી નથી શકવાના, અને આખે આખી પૃથ્વી, સૂર્ય, ચંદ્ર કેવી રીતે ગ્રહણ થાય છે એ બધું આપણે વિઝ્યુઅલ બતાવી શકીએ તો એને ક્લિયરલી મગજમાં ઉતરે અને એને પર્ટિક્યુલરલી લખવાના સમયે લખી શકે. હવે અમે જે અનુભવ કર્યો છે કે વીસ મિનિટ એને એક ટોપિક આપ્યો, વીસ મિનિટ પછી ટોપિકમાં એણે શું જોયું એ અમને લખીને બતાવવાનું, અથવા તો એને શું પ્રશ્ન થયો. ઘણી વખત આવે કે ભાઈ એગ્રીકલ્ચર, કૃષિનું, તો કૃષિ એટલે હું એ જ ખબર ન હોય, તો પિક્ચર જોવે તો એને ખબર પડે કે આ કૃષિ એટલે ખેતી કહેવા માગે છે કંઈક એમ. એટલે આવા ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ અમે ટેબ્લેટમાંથી મળ્યું છે. બાળકોને ફાયદામાં તો એવું છે કે અત્યારે અમે કોર્સ અહીંયા સ્કૂલમાં આપ્યો, સાડા સાતથી સાડા બાર સુધી અહીં ભણાવ્યા, પછી હોમવર્ક આપ્યું છે. તો ટેબ્લેટ જો વાલીની સંમતિ હોય તો અમે ઘરે પણ લઈ જવા દેશું, અને ઘરે એને ટેબ્લેટમાંથી જ હોમવર્ક કરવાનું રહેશે. એટલે બેગની અંદર ટેબ્લેટ, રફ બુક અને પાઠ્યપુસ્તક, આ ત્રણ વસ્તુ સિવાય કાંઈ નહીં હોય, એટલે બેગનો વજન બિલકુલ ઘટી જશે.